સૌરાષ્ટ્રનું પેરિસ ગણાતું આજે મોરબી શહેર ગટર નગરીમાં પરિવર્તિત થઈ ગયું છે. જ્યાં જો ત્યાં ઉભરાતી ગટરોથી મોરબીવાસીઓ પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આજે મોરબી શહેરમાં પણ મહિલાઓ રણચંડી બનીને મોરબી નગરપાલિકા ખાતે આવી હતી. મોરબીમાં આવેલ શ્રીજી પાર્ક સોસાયટીની મહિલાઓ નગરપાલિકા ખાતે હલ્લાબોલ કરવા આવી હતી. છેલ્લા 2 મહિનાથી ઉભરાતી ગટરોથી તેઓ પરેશાન હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
સાંભળવાનું કાંઈ નથી, અહીંયા ટાંકો તમે મોકલો પેશેવર.
શાંતાબેન.
આજે તમે રજૂઆત શું કરવા માટે આવ્યા?
એ અમારે ગટર ઉભરાય છે ને એનો પ્રોબ્લેમ છે અને અમારી ઘરે પ્રસંગ છે તો ક્યાંય માણસ હમાય એમ નથી ને તમે આવજો, જોઈ જાઓ પહેલાં અને પછી તમે કાર્યવાહી ઉપાડો. અઠવાડિયામાં અમારે ગટર બંધ થઈ જવી જોઈએ. અમે એટલું માગી, અમે બીજું કાંઈ રજૂઆત નથી કરતા.
અત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસરે શું કીધું તમને?
શું?
અત્યારે અંદર અધિકારીને મળ્યા ને શું કીધું?
એને એ જ કીધું, મેં આ જ કીધું કે અમારે ગટરની પ્રોબ્લેમ છે ને અમારી ઘરે પ્રસંગ છે.
પછી એને તમને શું કીધું?
એ કે હાઈજે પૂરું થઈ જાય તમારે ગટરનું. અત્યારે જ માણા મોકલી, હાઈજે કે તમારે પૂરું, હાઈજે નહીં તમ તારે 2 દી ભલે થાય, અમારે એવું નથી કે હાઈજે ને હાઈજે કરી લ્યો, પણ આજથી કામ ચાલુ થઈ જવું જોઈએ ગટર.
નામ રમાબેન છે.
આજે તમે કઈ સોસાયટીમાંથી આવ્યો છો અને શું પ્રશ્ન?
અમે શ્રીજી પાર્ક સોસાયટીમાંથી આવ્યા છે. અમે પેલેસવાળી શેરી, કંડલા બાયપાસ. અમારે ગટરનો પ્રશ્ન છે. ગટર સાફ સફાઈ કરાવવાની છે અને આ સરકારના આદેશ છે કે સાવધાન રહો, સચેત રહો, બીમારીથી દૂર રહો, પાણી ઉકાળીને પીવો. પાણી ઉકાળી એકથી બીમારી વહી જશે, દૂર થઈ જશે. પછી આ પ્રશ્ન બીમારી આનાથી નહીં આવે. એટલે અમારે વહેલી તકે આ ગટરની સફાઈ થઈ જવી જોઈએ.
2 વર્ષથી આ હે અમારે આ પ્રોબ્લેમ.
એટલે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ નગરપાલિકા.